અરે ધૃતરાષ્ટ્ર, મારે તને એટલું જ કેવું છે કે તારા સો દીકરા મરાઈ ગયા એમાં તું મને બદનામ કરે છે, પણ હકીકતમાં એવું નથી. તારા કર્મનું ફળ તું અત્યારે ભોગવી રહ્યો છે. મારા કર્મનું ફળ? બોલે હા, તારા કર્મનું ફળ અત્યારે ભોગવી રહ્યો. કઈ રીતના? અરે ધૃતરાષ્ટ્રે બહુ ભગવાનને બદનામ કર્યા. ભગવાન મંદ મંદ હસે છે અને ભગવાન જ્યારે મંદ મંદ હસી રહ્યા છે ને, બહુ બોલી લીધું. જે માણસ ગુસ્સે થઈ ગયો ને ત્યારે એને બોલી જ લેવાય, ભલે ઉકળાટ બધો બહાર કાઢી નાખે પેટમાં જે હોય તે. જ્યારે ગુસ્સામાં જે વ્યક્તિ આવે ને ત્યારે જે એના મનમાં હોય ને બધું બહાર આવે. જે આપણે પ્રત્યે દ્વેષ ભરાણો એ બધું જ બહાર આવે. એટલે પ્રભુને બહુ ન બોલવાના શબ્દ બોલ્યો. ત્યારે ભગવાને એટલું કહ્યું, જ્યારે શાંત થઈ ગયો ને ત્યારે એટલું કહ્યું, દુર્યોધન, અરે ધૃતરાષ્ટ્ર, મારે તને એટલું જ કેવું છે કે તારા સો દીકરા મરાઈ ગયા એમાં તું મને બદનામ કરે છે, પણ હકીકતમાં એવું નથી. તારા કર્મનું ફળ તું અત્યારે ભોગવી રહ્યો છે. મારા કર્મનું ફળ? બોલે હા, તારા કર્મનું ફળ અત્યારે ભોગવી રહ્યો. કઈ રીતના? તો કે આજથી ઓગણપચાસ જન્મો પહેલાનું હું તમને તને દિવ્ય દ્રષ્ટિ આપું અને એ દિવ્ય દ્રષ્ટિ દ્વારા તું જો કે આજથી ઓગણપચાસ જન્મો પહેલા તું એક પારધી શિકારી હતો અને એ શિકારી દરમિયાન તું ફરતો ફરતો જંગલની અંદર આખો દિવસ તું ફર્યો, પણ તને તારા પરિવાર માટે કોઈ શિકાર ન મળ્યો. એ સમયે સંધ્યાના સમયે તું એક વૃક્ષ પાસેથી પસાર થઈ ચૂક્યો હતો. વિચાર કરતો હતો કે આજે હું મારા પરિવારને શું ખવડાવીશ. બરાબર એ જ સમયે એ જે મોટું વૃક્ષ હતું ને, એ વૃક્ષની અંદર સંધ્યાના ટાઈમ ઉપર કેટલા પંખીઓ અંદર કલરવ કરતા હતા અને અંદર માળામાં જઈ રહ્યા હતા. તને વિચાર આવ્યો કે સળગતી જાળ જે હોય પંખીઓને પકડવાની, એ સળગતી જાળ આ વૃક્ષ ઉપર બિછાવું, પરિણામે જે પંખીઓ મરી મરી નીચે આવશે અને હું મારા ઘરના સદસ્યો માટે સભ્યો માટે લઈ જઈશ. અને તે એવું કર્યું પણ ખરું. ને અમુક અમુક જે પંખીઓ હતા એ બળી અને પોતાનો દેહ છોડી નીચે પડ્યા અને અમુક જે પંખીઓ હતા એ અંધ બન્યા અને અમુક જે પંખીઓ હતા એ જીવતા પણ ન રહ્યા, મર્યા પણ નહીં. આવી પરિસ્થિતિ સર્જાઈ ગઈ. અને અમુક પંખીઓ જે હતા એ પોતાની કણસી કણસીને પોતાનો દેહ છોડી દીધો. તે આ ગંદુ કર્મ કર્યું, જાળ બિછાવી અને સળગતી જાળ બિછાવી જ્યારે વૃક્ષ ઉપર, ત્યારે સળગતી જાળ બિછાવી, પરિણામે એ જ સમયે એ વૃક્ષની અંદર સો પંખીઓ મરાયા.
સો પંખીઓ મરાયા તો એ સો પંખીઓ જે છે ને કે આ જન્મની અંદર તારા કર્મનું ફળ પાકતું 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 આવ્યું ને, તો આ જન્મની અંદર એ સો પંખીઓ તારા દીકરા બન્યા. અને બીજું કે જે નાના નાના બચ્ચા હતા ને કલરવ કરતા હતા જે માળાની અંદર, એ નાના નાના બચ્ચાઓ ઉડી શકે એમ નહોતા, એટલા માટે થઈ અને ત્યાં એ અમુક પંખીઓ જે અંધ બન્યા તો એના કર્મના ફળ સ્વરૂપે એ પાકતું પાકતું આ જન્મની અંદર આવ્યું અને એ તું આ જન્મની અંદર એની ફલશ્રુતિ રૂપે તારે આ જન્મમાં અંધ બનવું પડ્યું. કર્મના સિદ્ધાંતોની અંદર આ બતાવેલું છે. એટલે જ્યારે પણ કોઈ પણ વ્યક્તિ ભગવાનને કે ભગવતીને અપજસ આપે ને ત્યારે માનવાનું કે આની અંદર ધૃતરાષ્ટ્ર બેસી ગયો છે.